નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું ગુજરાત બન્યું અગનભટ્ટીની. હજુ પણ હવામાન વિભાગે જે આગાહી કરી છે તેના ઉપર એક અપડેટ ઉપર નજર કરી લે. સૌથી પહેલા જે મહત્વના સમાચાર છે, રાજ્યમાં કાળઝાળ ગરમીની વચ્ચે મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. રાહતના સમાચાર એ છે કે આ વખતે ચોમાસું 16 આની રહેવાની આગાહી કરવામાં આવી છે. આ વખતનું જે ચોમાસું રહેશે તે 16 આની રહેશે અને ખરેખર તે રાહતના સમાચાર છે. જૂનાગઢમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદનું જે આયોજન કરાયું હતું અને તેની અંદર તમામ નિષ્ણાંતો દ્વારા આ તર્ક નીકાળવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યભરના 60 આગાહીકારો આજ પરિસંવાદની અંદર ઉપસ્થિત હતા. આગાહીકારોના મતે 55થી 60 ઇંચ વરસાદ રહે તેવું પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. આ મહત્વપૂર્ણ સમાચાર છે. એકંદરે આગામી ચોમાસું છે કે જે સારું રહેશે, આગાહીકારોએ આ કહ્યું છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા હિરેન આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, રાહતના સમાચાર સામે આવ્યા છે જૂનાગઢથી. તમામ આગાહીકારો એક આગાહી ઉપર નિષ્કર્ષ નીકાળ્યું કે 16 આની આગામી ચોમાસું રહેશે. વિગતો શું?
માનસી, ચોક્કસ જણાવી દઉં કે ચોમાસું છે તે ખૂબ જ મહત્વનું હોય છે. જે ભારત છે તે ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી માટે ચોમાસાનો મુખ્ય ભાગ હોય છે, એટલે સૌ કોઈ લોકોને ઉત્સુકતા હોય છે કે ચોમાસું કેવું રહેશે. ત્યારે દર વર્ષે જુનાગઢમાં ચોમાસા પૂર્વે વર્ષા વિજ્ઞાન પરિસંવાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમગ્ર ગુજરાતભરના અલગ અલગ પ્રકારે આગાહી કરતા 60 જેટલા આગાહીકારોએ આજે આ જે પરિસંવાદ છે તેમાં ભાગ લીધો હતો અને આ જે આગાહીકારો છે તેણે અલગ અલગ પોતાના મત રજૂ કર્યા હતા અને તેનું અભ્યાસ કરી અને જે વર્ષા વિજ્ઞાન મંડળ છે તેના દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે વરસ છે એ 16 આની આસપાસ રહે તેવું જોવા મળી રહ્યું છે. કેમ કે આ વખતે ખૂબ જ ગરમી પડી હતી, ગરમીના કારણે વરસાદ પણ વધવાનો છે અને વરસાદના કારણે જે ખેતી પાકો છે તેને આ વખતે ખૂબ જ ફાયદો થાય તેવી પણ જે આગાહીકારો છે તેણે મત રજૂ કર્યો છે. અને વર્ષા વિજ્ઞાન મંડળ છે તે દર વર્ષે પરિસંવાદનું આયોજન કરે છે, તેમાં અલગ અલગ પ્રકારે જે આગાહી છે તે આગાહી કરવામાં આવતી હોય છે અને આ વર્ષે જે ચોમાસું છે તે ખૂબ જ સારું રહેવાનું છે, જેથી આ એક ખૂબ રાહતના સમાચાર કહી શકાય. હાલ ગરમીની સિઝન ચાલી રહી છે અને લોકો અગન ભઠ્ઠીમાં શેકાઈ રહ્યા છે, ત્યારે આગામી ચોમાસું છે તે સારું રહેશે, જેના કારણે ખેડૂતોને ફાયદો થશે અને અન્ય જે ખેડૂતો સાથે જોડાયેલા ધંધાર્થી હોય તેને પણ ફાયદો થાય તેવી શક્યતા.
જી હિરેન, જેમ જેમ ગરમીનો પારો ઊંચો જતો જઈ રહ્યો છે, જૂનાગઢની અંદર પણ આકરી ગરમીનો અહેસાસ કરવામાં આવી રહ્યો છે જૂનાગઢ વાસીઓને, ત્યાંથી શું વિગતો છે?
જી ચોક્કસ, જુનાગઢમાં ગરમીનો પારો છે તે સતત વધી રહ્યો છે. 44+ તાપમાન થઈ ગયું છે. જુનાગઢમાં ડામર રોડ ઓગળવાની પણ ઘટનાઓ બની છે. બપોરના સમયે રસ્તાઓ સુમસાન બની જાય છે. જે ઠંડા પીણાની જે લારીઓ, દુકાનો છે ત્યાં લોકોની ભીડ જોવા મળે છે. લીંબુની જો વાત કરીએ તો લીંબુના વેચાણમાં ખૂબ મોટો વધારો છે અને સાથે ભાવમાં પણ વધારો છે, જેથી ગરમીને લઈ ખૂબ જ જુનાગઢમાં છે તે અગનભઠ્ઠી જોવા મળી રહી છે અને રસ્તા ઓગળવાની જે ઘટનાઓ છે તે પણ જુનાગઢમાં બની છે. જી.
સિવિલ હોસ્પિટલ્સની અંદર હીટસ્ટ્રોકના બનાવો, સનબર્નના બનાવો, તેને લઈને શું વિગતો છે? સાથે સાથે અમુક સંસ્થાઓ દ્વારા આવી આ ગરમીની અંદર પણ છાશનું અને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવતું હોય છે, તેને લઈને શું અપડેટ છે?
જી માનસી, ચોક્કસ જુનાગઢમાં ગરમીના કારણે લોકો ત્રાહિમામ થઈ ગયા છે. છેલ્લા 2-3 દિવસની અંદર જ 25થી 30 લોકોને જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ગરમીથી રાહત મળે તે માટે અનેક જે સેવાભાવી સંસ્થાઓ છે તે છાશ કેન્દ્ર સહિતના જે સેવાકીય પ્રવૃત્તિ છે તેનાથી લોકોને ગરમીથી બચાવી શકાય તેવી પણ પ્રવૃત્તિઓ છે તેમાં પણ વધારો જોવા મળ્યો છે. જી.
જી, એક તરફ ગિરનાર પર્વત છે, ત્યાં પર સૌથી વધારે તાપમાન નોંધાઈ રહ્યું છે. શું ગરમીના કારણે, જેમ વધારે પવનના કારણે પણ અમુક વખતે રોપવે સેવાને બંધ કરવામાં આવતી હોય છે, અત્યારે વેકેશનનો ટાઈમ છે, મોટી સંખ્યામાં લોકો પણ ત્યાં ઉપસ્થિત હોતા હોય છે, તો ત્યાંનો શું નજારો છે, ત્યાંની શું વિગતો છે?
જી ચોક્કસ, હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, જેથી જુનાગઢના જે પ્રવાસન સ્થળો છે ત્યાં જે વેકેશનની જે સિઝન છે તેની ભીડ જોવા મળી રહી છે. પરંતુ ગરમીના કારણે જે ભવનાથ તળેટી છે તે સુમસાન હોય છે. રોપવે છે તેમાં પણ ખૂબ જ ઓછો ટ્રાફિક જોવા મળે છે. જે પ્રવાસન સ્થળની વાત કરીએ તો ઉપરકોટ સક્કરબાગમાં જે છાયડાવાળા વિસ્તારો છે, સાસણ છે, ત્યાં પ્રવાસીઓની હાલ છે ભીડ તે જોવા મળે છે વેકેશનના કારણે. પરંતુ જુનાગઢ શહેર અને ભવનાથ તળેટી છે ત્યાં હાલ સુમસામ જોવા મળી રહ્યું છે, કેમ કે ગિરનાર છે તેનો પથ્થર ખૂબ જ તપતો હોય અને અન્ય શહેરો કરતા ગિરનારમાં થોડી ગરમીનું પ્રમાણ છે તે પણ વધારે હોય છે. જી.
બિલકુલ હિરેન, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. આગળ વધીને વાત કરીએ તો ગુજરાતમાં આગ ઓકતી ગરમી પડી રહી છે, આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે, ત્યારે અમદાવાદ રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું છે. અમદાવાદમાં રેકોર્ડ બ્રેક 46.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદની અંદર વાત કરીએ તો 46.6 ડિગ્રી, ગાંધીનગરમાં 46 ડિગ્રી તાપમાન નોંધાયું, ડીસાની અંદર 45.4 ડિગ્રી નોંધાયું છે, જ્યારે કે રાજકોટની અંદર 43.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે, ભુજની અંદર 42.8 ડિગ્રી, અમરેલીની અંદર 44.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે કે સુરેન્દ્રનગરમાં 45.9 ડિગ્રી અને વડોદરામાં 45 ડિગ્રી તાપમાન નોંધાયું છે અને સુરતની અંદર 37 ડિગ્રી તાપમાન રહ્યું.
અમદાવાદની અંદર અસહ્ય ગરમી પડી રહી છે અને ત્રાહિમામ લોકો પુકારી ઉઠ્યા છે, ત્યારે કાળઝાળ ગરમીથી અગનભટ્ટી બન્યું છે અમદાવાદ. આ મહત્વપૂર્ણ સમાચાર છે. રેડ એલર્ટ જે રીતે જાહેર કરવામાં આવ્યું તો ગુજરાતની અંદર હીટ સ્ટ્રોકના કારણે 15 લોકોના મૃત્યુ થયા છે. હીટ સ્ટ્રોકના કારણે આખા ગુજરાતની અંદર 15 લોકોના મૃત્યુ થઈ ગયા. 131 વર્ષમાં પાંચમી વખત રેકોર્ડ બ્રેક, 46 ડિગ્રીને પાર તાપમાન પહોંચ્યું છે. 131 વર્ષની અંદર આ પાંચમી વખત એવું બન્યું છે. અમદાવાદની હાઈરાઇઝ બિલ્ડિંગો, જેના કારણે હવાનો ફ્લો છે કે જે રોકાયો છે. કાળઝાળ ગરમીથી અમદાવાદ જે અગનભટ્ટી બન્યું છે. મહત્વની વાત એ છે કે આશરે જેટલા વર્ષોની અંદર આપે જોયું હશે કે વધારે પડતા હાઈરાઇઝ બિલ્ડિંગો બનાવવાના ચક્કરમાં, કોમર્શિયલ કોમ્પ્લેક્સ બનાવવાના ચક્કરમાં, આધુનિકતાના ચક્કરની અંદર જે વૃક્ષોનું નિકંદન નીકળ્યું તેના કારણે અત્યારે આ પરિસ્થિતિ ભોગવવાનો વારો આવ્યો છે. કારણ કે આશરે 37થી 38% વૃક્ષો એવા છે કે જે સાફ થઈ ગયા છે ને તેના પગલે જ અત્યારે આ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. હાઈરાઇઝ બિલ્ડિંગો છે જેના કારણે હવા રોકાઈ જાય છે અને તેના કારણે જ અત્યારે આખું અમદાવાદ છે જે અગનભટ્ટીમાં શેકાવા માટે મજબૂર બન્યું છે. હજુ પણ રાહતના કોઈ જ સમાચાર નથી. કાલ રોજનો જે આંકડો સામે આવ્યો, સૌથી વધારે ગરમી અમદાવાદની અંદર 46.6 ડિગ્રી નોંધાઈ. તે પછી હિંમતનગર છે, ગાંધીનગર છે જ્યાં 45 ડિગ્રી, ડીસાની અંદર 45 ડિગ્રી રહી હતી. સૌથી ઓછું તાપમાન 38 ડિગ્રી સાથે સુરતનું રહ્યું, પરંતુ અલગ અલગ વિસ્તારોની અંદર, અલગ અલગ રાજ્યોની અંદર જે તાપમાન નોંધાયું છે, કાળઝાળ ગરમીથી અત્યારે અમદાવાદની પરિસ્થિતિ એવી છે કે અમદાવાદના હાઈવે છે કે જેમાં પણ સૌથી વધારે લોકો નથી જોવા મળી રહ્યા. હાઈવે સુમસામ ભાસી રહ્યા છે. જે હાઈવે સૌથી વધારે ગતિથી ઝડપતા અને વિકસતા જોવા મળતા અને લોકોની ગતિથી જોવા મળતા તે અત્યારે હાલ ખૂબ જ ધીમા અને કોઈ પણ વ્યક્તિ હાઈવે ઉપર ન હોય તેવું જોવા મળે છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, સૌથી વધારે ગરમી અમદાવાદની અંદર કાલ રોજ 46.6 ડિગ્રી તાપમાન, આજે પણ રેડ એલર્ટ.
જી, ચોક્કસથી માનસી, વાત કરવામાં આવે તો અમદાવાદમાં દિવસે દિવસે જે અંગ બજારથી ગરમી છે તે વધી રહી છે. 43 ડિગ્રી, 44, 45, 46 ડિગ્રી સુધી તાપમાન છે તે અમદાવાદની ગઈકાલે પહોંચ્યું હતું. આજે પણ જે પૂર્વાનુમાન છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે તેની અંદર 47 ડિગ્રી સુધી તાપમાન પહોંચે, એટલે કે 46.8, 46.7 ડિગ્રી સુધી આ તાપમાન પહોંચે તેવી પણ સંભાવના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે ગાંધીનગર જિલ્લાની વાત કરવામાં તો ગાંધીનગર જિલ્લામાં પણ ગઈકાલે 46 ડિગ્રી જેટલું તાપમાન પહોંચ્યું હતું. એટલે તાપમાન ગરમીનો પારો છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. વરસાદની કોઈ પણ સંભાવના હજુ સુધી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં નથી આવી. એટલે કે કહી શકાય કે જે અંગ બજારથી ગરમી છે તે અત્યારે હાલ અમદાવાદ શહેરમાં પડી રહી છે. તેને જ લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ જે તંત્ર છે તે ખડેપગે તૈયાર કરવામાં આવ્યું છે. જે અમદાવાદ કોર્પોરેશનની હોસ્પિટલો છે ત્યાં આગળ પણ લૂ લાગવાના કેસોમાં વધારો થયો છે. અમદાવાદ એક નવી હોસ્પિટલમાં પણ લૂ લાગવાના કેસોમાં વધારો થયો છે. તે સાથે જ જે 108 ઇમરજન્સી જે એમ્બ્યુલન્સ છે તેને પણ સૌથી વધુ કોલ બપોરના સમયે લૂ લાગવાના અને હીટસ્ટ્રોકના મળી રહ્યા છે તેવી પણ માહિતીઓ સામે આવી છે. એટલે કે કહી શકાય કે અમદાવાદમાં જે ગરમીનું પ્રમાણ છે તે દિવસે ને દિવસે વધી રહ્યું છે અને તંત્ર પણ એટલે જ અપીલ કરી રહ્યું છે કે બપોરના 12 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી જરૂર હોય તો જ ઘરની બહાર નીકળવું, નહીં તો ઘરની બહાર નીકળવાનું ટાળવામાં આવે તેવી પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. કે તંત્ર દ્વારા કેટલાક એનજીઓ છે કે કેટલીક સેવાભાવી સંસ્થાઓ છે તેમને પણ અપીલ કરવામાં આવી છે કે છાશનું વિતરણ છે કે ઠંડા પાણીનું વિતરણ છે કે ઠેર ઠેર જે પાણીની પરબો છે કે મિનરલ વોટરના જગ છે તે મૂકવામાં આવે, તે જ પ્રમાણે અત્યારે હાલ અમદાવાદના કેટલાક એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ આ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તેની અંદર લોકોને નિઃશુલ્કપણે જે છે છાશનું વિતરણ કરવામાં આવે છે, પાણીનું વિતરણ કરવામાં આવે છે અને લૂથી બચવાના જે ઉપાયો છે તે પણ અત્યારે હાલ સોશિયલ મીડિયા દ્વારા મારફતે કહેવામાં આવી રહ્યું છે કે સુતરાઉ કાપડ પહેરવાનો આગ્રહ રાખો, બપોરના સમયે નીકળતા હોય તો ટોપી છે, ચશ્મા છે, માસ્ક છે, તે તમામે તમામ વસ્તુ પહેરવાનો આગ્રહ રાખો તેવું પણ તંત્ર દ્વારા સોશિયલ મીડિયામાં જાહેરાત પણ કરવામાં આવી હતી.
જી બિલકુલ ધવલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. અમદાવાદની પરિસ્થિતિ આપણા સુધી પહોંચાડી. વાત હવે સુરતની કરીશું. સુરતની અંદર પણ આકરી ગરમીનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. સુરતમાં આકરી ગરમીના કારણે રસ્તાઓ છે કે જે સુમસામ ભાસી રહ્યા છે. સુરતની અંદર જેટલા પણ રસ્તાઓ છે કે જ્યાં લોકોની ઓછી અવરજવર, સુરત જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા હીટવેવથી બચવા માટે માર્ગદર્શિકા છે કે જેને જાહેર કરવામાં આવી છે. સુરત શહેરનું રેકોર્ડ બ્રેક 42 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરત શહેરની અંદર પણ 42 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હજુ આગામી 5 દિવસ માટે કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે સુરતની અંદર. આ મહત્વપૂર્ણ સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. સુરતની અંદર ગરમીના કારણે રસ્તાઓ છે કે જે સુમસામ બન્યા છે. કાલ રોજ પણ જે રીતે વિગતો જણાવી હતી કે ટ્રાફિક વિભાગ દ્વારા અને ટ્રાફિક પોલીસ દ્વારા એક માનવીય અભિગમ રાખીને જેટલા પણ મેઇન મેઇન સિગ્નલ્સ જે સુરતની અંદર આવેલા છે કે ત્યાં મંડપ ઊભા કરવામાં આવ્યા છે, મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ વ્યવસ્થાની વચ્ચે વચ્ચે જેટલા પણ લોકો આ ભર બપોરે એ ગરમીમાં ઊભા રહે તેમના માટે થોડો છાંયડો મળી રહે તે માટેની વ્યવસ્થા સુરત દ્વારા કરવામાં આવી છે. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. સરાહનીય કામગીરીને ત્યાંના સુરતવાસીઓ છે કે જે અત્યારે બિરદાવી પણ રહ્યા છે. સુરત જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા હીટવેવની બચવા માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. અનેક પેમ્પલેટ્સ છે કે જે લોકોને આપવામાં આવી રહ્યા છે, જેની અંદર આખરી ગરમીમાં કઈ રીતે બચવું તે વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 42 ડિગ્રી તાપમાન અહીં નોંધાયું છે. રોકાઈશું એક વિરામ માટે. આપ બ્રેક બાદ ફરી એક વખત વાત કરેલી સુરતની, તો સુરતની અંદર 42 ડિગ્રી રેકોર્ડ બ્રેક તાપમાન નોંધાયું હતું. ત્યારે આકરી ગરમીના કારણે સુરતના રસ્તાઓ છે કે જે સુમસામ ભાસી રહ્યા છે. લોકો છે કે જે અત્યારે બપોરના સમય બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જો કે સુરત જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા હીટવેવથી બચવા માટેની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. અલગ અલગ સામાજિક સંસ્થાઓ સાથે મળીને પણ અલગ અલગ એવા પોઈન્ટ્સ છે કે જ્યાં ચાર રસ્તાની પાસે પણ પાણીની પરબ શરૂ કરવામાં આવી હોય, જ્યાંથી લોકો ઠંડુ પાણી પી શકે. તેમાં પણ મહત્વની વાત એ છે કે આ બધાની વચ્ચે અત્યારે હાલ પણ કોઈ જ રાહતના સમાચાર નથી, કારણ કે હજુ પણ 5 દિવસ સુરતની અંદર કાળઝાળ ગરમી પડી શકે તેમ છે તેવી આગાહી જ્યારે વ્યક્ત કરવામાં આવી છે. સુરત જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા હીટવેવથી બચવા માટેની આ માર્ગદર્શિકા જાહેર થઈ છે. તેની અંદર તમામ વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સુરતવાસીઓ છે કે જે પણ અત્યારે ઠંડા પીણા પીવા માટે અને અલગ અલગ જગ્યાએ આવા જ દ્રશ્યો સામે આવી રહ્યા છે. વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની અંદર 42 ડિગ્રી તાપમાનનો પારો, વિગતો શું ત્યાંથી?
જી બિલકુલ, સુરત શહેરમાં 42 ડિગ્રી તાપમાનની વચ્ચે લોકો ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે એક તરફ ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે, રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે, બીજી તરફ મોતના આંકડાઓ પણ વધી રહ્યા છે. ગરમીના કારણે હીટ સ્ટ્રોકથી કારણે મોત થયાના આંકડા સામે આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલની અંદર પણ ચક્કર હોય, તાવ આવવાની ઘટના હોય કે તબિયત ખરાબ થવાની ઘટના અનેક સામે આવી છે. એટલું જ નહીં પરંતુ સુરત શહેરમાંથી અવારનવાર આવી ઘટના સામે આવી રહી છે. ત્યારે ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો તમામ હીટવેવની વચ્ચે ખેંચ આવવાની અને બેભાન થવાની કુલ 9 વ્યક્તિઓના મોત થયા છે. આ 9 પૈકી 5 વ્યક્તિઓ અચાનક બેભાન થઈ ગયા હતા, જ્યારે એક વ્યક્તિને ખેંચ આવવાથી મોત થયું હતું, અન્ય એક વ્યક્તિને ગભરામણ થયા તેમનું મોત થયું હતું. આ આંકડા જે છે તે સામે આવી રહ્યા છે. ગઈકાલે પણ હીટવેવ દરમિયાન 10 વ્યક્તિઓના અચાનક મોત થયા હતા. હવે આજે વધુ 9 વ્યક્તિના અચાનક મોત થયાની વિગતો સામે આવી રહી છે. ત્યારે સિવિલ તંત્ર પણ હવે સજ્જ જોવા મળી રહ્યું છે. હીટવેવને લઈને એક વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે અને વોર્ડની અંદર જો લૂ લાગવાથી તબિયત ખરાબ થતી હોય તો તે વોર્ડની અંદર સારવાર આપવા માટેની પણ તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વધુ સુરત શહેરમાં હીટવેવની આગાહીના પગલે સુરત તંત્ર હવે સજ્જ જોવા મળી રહ્યું છે. લોકોને બહાર કામ વગર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. તમામ પ્રકારની તકેદારી રાખવા માટે મહાનગરપાલિકાનું તંત્ર સજ્જ જોવા મળી રહ્યું છે. જી
સુરતના અલગ અલગ ચેકપોઇન્ટ એવા છે કે જ્યાં ટ્રાફિક ધમધમતો હોય છે, તે જગ્યાએ ટ્રાફિક પોલીસ દ્વારા માનવી અભિગમ દાખવીને મંડપ ઊભા રાખવામાં આવ્યા છે કે જેનાથી લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળે.
જી બિલકુલ, અલગ અલગ પોઈન્ટ પર સુરત શહેર ટ્રાફિક દ્વારા પણ આ કામગીરી કરવામાં આવી રહી છે, જ્યાં લોકોને ઠંડક મળી રહે તે માટેનો એક મંડપ પણ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે અલગ અલગ પોઈન્ટો પર લોકો સિગ્નલ પર ઊભા રહેતા હોય ત્યારે બપોરના ભર તડકે તેમને થોડીક ઠંડક મળી રહે તે માટેનો એક મંડપની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તે ઉપરાંત મહાનગરપાલિકા દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે અલગ અલગ આરોગ્ય કેન્દ્ર પર ઓઆરએસની સુવિધા કરવામાં આવી છે અને ઓઆરએસ પીવાથી લોકોને ઠંડક મળે અને જો ભર તડકાની અંદર નીકળતા હોય તો થોડીક એનર્જી મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. હીટ વેવના લઈને હવે તંત્ર પણ એલર્ટ જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત સુરત પોલીસ પણ અલગ અલગ અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. મંડપ હોય અથવા તો લોકોને શરબત એ તમામ પ્રકારનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જી.
એસએમસી દ્વારા શું જેમ અમદાવાદની અંદર અલગ અલગ બીઆરટીએસ ઉપર, બસ સ્ટેન્ડ ઉપર ઓઆરએસનું વિતરણ કરવામાં આવે છે બપોરના સમયની અંદર, શું ત્યાં પણ કોઈ આવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ખરા?
જી બિલકુલ, જ્યારે મીડિયા દ્વારા મહાનગરપાલિકાના અધિકારીઓ અથવા તો મ્યુનિસિપલ કમિશનરને પૂછવામાં આવ્યું ત્યારે તેમને જણાવવામાં આવ્યું છે કે બીઆરટીએસ ડેપો હોય કે પછી અલગ અલગ આરોગ્ય કેન્દ્રો પર ઓઆરએસની સુવિધા કરવામાં આવી છે અને સુવિધાને લઈને તમામ પ્રકારની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ આરોગ્ય કેન્દ્ર હોય કે પછી બસ ડેપો હોય કે પછી અલગ અલગ જે પોઈન્ટ હોય તે તમામ પ્રકાર પર કામગીરી હાથ ધરવામાં આવી છે.
જી
જી.
બિલકુલ, આભાર આપનો માહિતી આપવા માટે સાહિસ. વાત સુરતની કરી, હવે વાત કરીશું વડોદરાની. વડોદરા શહેરમાં પણ જે રીતે તાપમાનનો પારો ઉંચકાયો છે, તાપમાન 45 ડિગ્રી નોંધાતા શહેરીજનો છે કે જે હેરાન પરેશાન બન્યા છે. વડોદરાની અંદર તાપમાન 45 ડિગ્રી, ગરમીને કારણે લોકોની રસ્તા પર પાંખી હાજરી જોવા મળી રહી છે. વડોદરાવાસીઓમાં પણ આ ગરમીના કારણે અત્યારે રસ્તાઓ છે કે જે સુમસામ છે, લોકો ઠંડા પીણા, છાશ, લીંબુ શરબત જેનું સેવન કરી રહ્યા છે અને બપોરના સમયે ઘરની બહાર નથી નીકળી રહ્યા. 45 ડિગ્રી તાપમાન નોંધાતા શહેરીજનો છે કે જે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડોદરાની અંદર પણ હજુ આગામી દિવસની અંદર એવી કોઈ જ માહિતી નથી કે જેનાથી તાપમાનનો પારો ઘટે અને જો પછી ઘટાડો થાય છે તો પછી આંશિક ઘટાડો થાય તેવી પણ વિગતો સામે આવી રહી છે. અલગ અલગ જગ્યાએથી અમારા સંવાદદાતા આવી આકરી ગરમીમાં પણ આપના સુધી તમામ રિપોર્ટ પહોંચાડી રહ્યા છે. આવી આકરી ગરમીની અંદર પણ અમારા અલગ અલગ જગ્યાએથી અમારા સંવાદદાતાઓ કે જે ત્યાંની પરિસ્થિતિ, ત્યાં સરકાર દ્વારા શું પ્રયત્નો કરવામાં આવે, જ્યાં તંત્ર દ્વારા કઈ કઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આવી ગરમીની વચ્ચે જ્યારે લોકો માટે તંત્ર ખડે પગે ઊભું રહેતું હોય છે તો તંત્ર દ્વારા કેવી ફેસિલિટી આપવામાં આવે છે, આ બધું જ અમારા સંવાદદાતા પણ પહોંચાડી રહ્યા છે.
તો લૂ લાગવાથી બચવા માટે આટલું ન કરશો. બપોરના સમય બહાર ન નીકળવું, બપોરના સમયે રસોઈ કરવાનું ટાળો અને રસોડાની બારી અને બારણા ખુલ્લા રાખવા. શું ન કરવું જોઈએ લૂ માટે તેની વાત થઈ રહી છે. શરીરમાંથી પાણીનું પ્રમાણ ઘટાડે તેવી ચા, કોફી કે સોફ્ટ ડ્રિંક ન લેવી જોઈએ. પ્રોટીનની વધુ માત્રા હોય તેવા મસાલેદાર, તળેલા, વધુ પડતા મીઠાવાળા આહાર છે કે જે ન લેવા. બપોરે 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી તડકામાં ક્યાંય જવું નહીં, ઉઘાડા પગે બહાર ફરવું નહીં. બપોરના સમયે બહાર હોવ ત્યારે શ્રમ પડે તેવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરવી નહીં. આ બધું જ જો આપ કરી લેશો તો પછી આપ લૂ લાગવાથી બચી શકો છો. આ લૂ લાગવાથી બચવા માટેના બધા જ ઉપાયો છે. મહત્વની વાત એ છે કે આવી આકરી ગરમીની વચ્ચે બોડીને હાઇડ્રેટ રાખવી તેટલી જ જરૂરી છે. શક્ય હોય ત્યાં સુધી ઘરમાં જ રહો, આ સૌથી મોટી વાત છે. સાવચેતી કઈ રાખવાની જરૂર છે? ઘરગથ્થુ ઉપાય કરો. કાચી કેરી છે, સાથે ડુંગળીમાં ધાણા જીરું નાખેલું કચુંબર છે તે ખાઓ. સૂકા પાંદડા, ખેતી કે અન્ય કચરો આ ગરમીમાં બાળવું નહીં, કારણ કે તેનાથી વધારે પ્રદૂષણ અને ગરમી વધી શકે છે. ઉર્જા કાર્યક્ષમ સાધનો છે, શુદ્ધ બળતણ અને ઉર્જાના વિકાસના કામો છે તેને લઈને પણ સાવચેત રહેવું જરૂરી છે. વહેલી સવારે અથવા સાંજે સિંચાઈ કરો. ખેડૂતો માટે આ મહત્વપૂર્ણ છે. વહેલી સવાર અને સાંજનો સમય પકડો. પાકના વિકાસના મહત્વના સ્તરે સિંચાઈને માત્રા છે કે જેને વધારો, નિંદામણ કરીને જમીનના ભેજનું પ્રમાણ જાળવી રાખો, જેનાથી જે ઠંડક છે તે બની રહે, જેના કારણે પાક પણ બળી ન જાય ગરમીના કારણે. પશુઓને છાંયડામાં રાખો અને તેમને શુદ્ધ અને ઠંડુ પાણી પુષ્કળ પ્રમાણમાં આપો. પશુઓને સવારના 11 વાગ્યાથી સાંજે 4 સુધી બહાર ન કાઢો. વધુ માહિતી માટે વડોદરાથી સંવાદદાતા રૂપેશ જોડાયા છે. રૂપેશ, આકરી ગરમીનો અનુભવ વડોદરાવાસીઓ પણ કરી રહ્યા છે, ત્યાંથી વિગતો.
જી ચોક્કસ, જે પ્રમાણે ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે, વડોદરા વાસીઓમાં પણ ચિંતા છે, કારણ કે પાછલા 20 વર્ષ અગાઉની જો વાત કરીએ તો 45.90 ડિગ્રી તાપમાન હતું, ત્યારે હવે 45 ડિગ્રી ને પણ ક્રોસ કરી રહ્યું છે. એટલે વડોદરા વાસીઓની ચિંતામાં જરૂર વધારો થઈ રહ્યો છે. રેડ એલર્ટ જાહેર કરાયા છે અને તમામ સ્થળોએ એનજીઓ હોય કે સરકારી તંત્ર હોય કે તમામ જે સંસ્થાઓ હોય એ પણ બહાર આવી છે અને લોકોને ગરમીથી રાહત મળે એવા પ્રયાસો કરી રહી છે. પાણીની પરબો હોય કે પછી છાશના વિતરણ હોય, જે શક્ય હોય એ તમામ વસ્તુઓ હાલ કરવાના પ્રયાસ થઈ રહ્યા છે કે જેથી લોકોને ગરમીથી રાહત મળે. જી
વડોદરાના રસ્તાઓ છે કે જે પણ સુમસામ ભાસી રહ્યા છે બપોરના સમયે, હજુ પણ રાહતના કોઈ જ સમાચાર નથી ગરમી માટે.
બિલકુલ, હજી પણ 4 દિવસ માટે એલર્ટ જ છે. 45 ડિગ્રી ને પણ ક્રોસ કરી જાય એવી શક્યતાઓ છે. સામાન્ય રીતે જે 1 થી 4 નો જે સમય હોય છે એ ક્રિટિકલ સમય હોય છે, પછી 5 વાગ્યા પછી રિલેક્સ થવાતું હોય છે, કારણ કે 4 થી 5ના સમયમાં બફારો વધારે લાગે છે. એટલે શક્ય છે કે જનજીવન પરત જ્યારે મેઇન સ્ટ્રીમમાં આવે ત્યારે 5-6 વાગ્યાનો પછી જ મેઇન સ્ટ્રીમમાં પાછું ધબકતું થાય છે. બાકી 1 થી 5 કે 1 થી 6 સુધી તો લોકોને તકલીફો જ પડી રહી હોય છે. જી
જી, ઓઆરએસનું જે વિતરણ કરવામાં આવી રહ્યું છે, શું સામાજિક સંસ્થાઓ દ્વારા અને વડોદરા કોર્પોરેશન દ્વારા શું તૈયારીઓ કરાઈ છે?
જી, ORS નું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના પીએચસી સેન્ટરો છે એ પણ 7 વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવ્યા છે, એટલે જ્યાં ORS ની જરૂર પડે તે પણ નિઃશુલ્ક વિતરણ થઈ રહ્યા છે. ખાનગી સંસ્થાઓ પણ જે છે એ બહાર આવી રહી છે. છાશના વિતરણ પણ થઈ રહ્યા છે.
જી
કેટલા એવા જગ્યાઓ પર છાશનું પણ વિતરણ ચાલુ જ છે. જી.
બિલકુલ રૂપેશ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ.